નિચાણવાળા વિસ્તારો વાડિયા સીપયાર્ડ માછીવાડ બંદર રોડના લોકોને સુરક્ષિત સ્થળે ખસવા સૂચનાઓ આપે છે સાથે જ કિનારાની એકદમ નજીક રહેતા લોકોને સ્થળાંતર કરવા માટે પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે બીજી તરફ અંબિકા કિનારાના ગોલફળિયા મોરલી રામભલ કઠમથા સહિતના છવ્વીસ ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અંબિકાને ધીનું જળ સર વત્તા ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ વિલ્લી મોરા પ્ર પાલિકાના પ્રમુખ મનીષ પટેલ બાજપી આગેવાન શાંતિલાલ પટેલ સહિતના આગેવાનોએ ધોળફળિયા સહિતના વિસ્તારોની મુલાકાત લઈ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપી હતી જ્યારે દરિયામાં ભરતી શરૂ થતા અંબિકાના જળસ્તરમાં વધારો થવાની શક્યતાને જોતા બિલ્લીમોરા ફાયરની ટીમ સાથે એક બોટ તેમજ વધુ બે બોટની વ્યવસ્થા કરી કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા કુલ ત્રણ બોટ સ્ટેન્ડ રાખવામાં આવી છે ડાંગ જિલ્લામાં ગઈ રાતથી અને ખાસ કરીને સવારમાં મળસકીથી શરૂ થયેલો વરસાદ ખૂબ જ પડવાના કારણે અત્યારે અંબિકા નદી ખૂબ જ વહે રહી છે જે રીતે અત્યારે માહિતી મળી એ પ્રમાણે તેત્રીસ ફૂટ અંબિકા થઈ ગઈ છે અને તેત્રીસ ફૂટથી પાણી વધે ત્યારે સ્વાભાવિક છે કે આ જે આપણે વિસ્તારમાં છે એ તીલ વિસ્તાર છે એમાં ઘણીવાર ખૂબ નુકસાન થાય છે અને ખાસ કરીને કોઈની જાનહાની નહીં થાય એ માટે બધા જ લોકોને આપણે એલર્ટ કરી દીધા છે અને બધા લોકોને સ્થળાંતર પણ કરી દીધા છે એટલે મને વિશ્વાસ છે કે કોઈને નુકસાન નહીં થાય